Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોની અંદર ફરીવાર. તો કેમ છો બધા, મજામાં? તો જો આજ આપણે નાહી ધોઈને થઈ જશે ફ્રેશ ને અમારે અજય બધા અહીંયા ઘણા છે લુગડા કાંઈ જા ને બધો નાવા આવ્યા કે પછી મારી મમ્મી લુગડા ધોવા કાંઈ આવ્યા નહીં, એટલે અમારા અજયભાઈ છે ને લુગડા હાથે ધોવે છે. જો આમ બરફો ને એવું લઈને અને બધું અહીંયા પાણી ધોરિયામાં આવે છે આમ મસ્ત મજાનું.
તો કેમ કે આપણે લુગડા ધોઈ નાખ્યા હતા, હવે હે પિયુષભાઈ નો વારો. કા પિયુષભાઈ?
હા ભાઈ, તો રોજ ધોઈ છે લુગડા. તાર પહેલી વાર ધોઈ ભાઈ, કેમ કેમ બહુ ફાવતું નહીં, પણ આ તો ધોઈ છે ભાઈ. તો અમારે અજયભાઈ ધોતા કપડાં તા કરી દીધું બેન કા.
હા.
હવે પાટલું તો બાકી થઈ ગયું એનું. તો ભાઈ છે ને એને તો આમ કપડાં ધોતા ફાવે એટલે એ ધોવે છે કા.
હા.
બધો હવે થઈ ગયું છે પાણી બંધ હવે.
આ થોડુંક ભીરું અમારે ધોઈ નાખશું હવે.
બધો તો ઓલી કુંડી જે ભરી કે એમાં લે ધોઈ નાખશે કા.
હા.
જો નાઈ ધોઈને લાગી જશે ઈ કપાસ વીણવાને મારે થઈ જશે બધા આગળ. જો આમ તો ભાઈ અમારે શ્રદ્ધાબેન વીણવા મળ્યા છે કપા કા. હવે થેલી ભરી લીધી કે? જો ભાઈ અડધી થેલી ભરી લીધી ને હવે થેલીયું નાખી દે કા. જો ભાઈ તો એક થઈ ગઈ છે ગાંહડી પેક ને અમારે શ્રદ્ધાબેન જો આમ શેડો પકડીને ઊભા કા. તો ભાઈ મારે જો થઈ ગઈ છે ભારી એક ને હવે નાખવા દાન છે કા.
હા, તારે જ નાખવા જવાનું.
નહીં, એમાં શ્રદ્ધાબેન ને ભારી ચડાઈ દેવાનું છે કા.
મારથી ને ઉપડાય નહીં.
ભાઈ તો આવી ગઈ છે સાને અમારે.
આજે માં લીધી.
બેને કપડીઓ પકડીને બેઠી છે. હવે આપણે સા લીધી ને અમારે સાના બંધાણી તો આમ ને ભાઈ ચા પીવે છે ને અમારે તેના કાંઈ ચા લઈ લીધી તો આમ મૂકી દીધી છે બહણી કા બેન. જો કપડીઓ ગણે છે તો આમ. તો ભાઈ જો હાર કાઢી નાખીને અમારે શ્રદ્ધાબેન આવ્યા છે લેવરાવા કા. લેવરાવા આવ્યા તો ભાઈ એટલું રાપો રીજું કે એટલે વીણવા મળે તો હવે
મને આળા ફડવા માંડી.
આળા ભલે થડે વીણવા મળે તોય હેઠ ને જવાનું વીણવા મળે બધા અમારે દિનાકા જાય છે.
હેડે લાવવાનું છે મારે.
દિલા હતા કાપા નાખવા કા. તો હાલો વીણવા મળો હાલો હવે એટલે પૂરું થાય પછી.
નહીં.
મારે બેન શ્રદ્ધાબેન જો ઓલી સાઈડ ઉજા હોય શું કરાય ને.
વાલા પડું.
તો ભાઈ તો એ બાપ દીકરી ઉજા છે ઓલી સાઈડ વાઈડની જો આમ.
ના કેમ દીવા.
બધો અમારે બધા લાગી ગયા છે આમ વાઈડે.
અને તું
તો અમારે દિનાકાની વીણવા મળ્યા છે કપા કા દિનાકા. ને ભાઈ તો અમારે અજયભાઈ અહીં વીણ્યા છે તો આમ ટોપી પહેરીને લાગી જશે ભાઈ. અને અમારે શ્રદ્ધાબેન જોઈ જાય રખડે છે. ને ભાઈ છે ને અમારે એક હજી એક ભજ્જુ વિયોજુ છે ને એ વિયોજુ છે અમારે મયુરભાઈની વીઆઈ જશે કપાનો. હાલો ભાઈ હવે વીણવા મળી કપાને ભરાણી છે તો આમ અડધી અડધી ઠેલ્યું. તો હવે ભાગ્યા થઈને અમારે શ્રદ્ધાબેન તો આમ ભાગવું કાં આવે બેન? તો ભાઈ અમારે અજયભાઈ ભાગ્યા છે. અમારે બેન બાટલો લેતા જાય છે ને મારે ભાઈ છે ને દિનાકન ગાંહડી ચડા જવાનું છે એટલે એને હારે જવું તો અહીંયા આમ બિયાઈ જશે. તો ભાઈ આપણી થેલી અહીં પીડી છે. ભાઈ તો બાંધી દીધી છે ભાઈ ને અમારા અજયભાઈ બેઠા છે કા. ભાઈ તો અમારે તો ભારી કરી નાખી છે ને અમારે શ્રદ્ધાબેન પીવે છે
થઈ ગઈ બોલ.
સચ્ચી અમારી.
પાણી. ભાઈ છઠ્ઠી ભારી કરી નાખી છે આમ. અને આ ડબલામાં છે તુર. બધા આને છે ને પીસા કર્યા આમ જો કેવા મોટા કરી રાખ્યા તો આમ ભાઈ.
તે મેં કીધું.
બધા પોતપોતાની ભારીઓ નાખે છે ને મૂકે છે આમ. અને અમારે જાય છે વિપુલમાં. જો સુરત દાદાજી પણ આથમી જશે મસ્તી ના અત્યારનું લોકેશન તો આમ મસ્ત મજાનો કપાસ છે, ધોળો ફૂલ. અને અમારે દામ હળવે જાય છે કાળવે.
હા, હું કપાવીણી જાય છે.
હવે તો ટાઈમ થઈ ગયો એટલે હવે ભાજી, કેમ કે ભાઈ આગું છે કાંઈ એટલે વહેલા પછી આવવું પડે. એને દામ એટલે આવે છે બધા. તો હવે તો આપણે બે જશે વારીઓને એવું ખડકીને બેઠા છે અમારે મકાદામ વિપુલમાં. બધો આકે છે દાદા ટ્રેક્ટર બીજા છે ને એ ઊભા છે, ઓલી ઓડી છે કે ત્યાં ઊભા છે બધા. આકે છે ટ્રેક્ટર. હા, જો ઉગી જશે સાપરા. અમારે બેન શું ખાધું તે? અને બધા અમારે વિપુલ લાવ્યા છે કેળા ને ભાઈ આપણે જે ખાય છે આમ ત્યાં ખાય છે. હા, અને ભાઈ આઈસ્ક્રીમ લેવી તો ખાઈ જ દઈએ. અને ભાઈ અમારે છે ભાઈ ક્રંચી વેફર ગોતે છે. અને ભાઈ જો અહીંયા હાલે છે વાલિયા ફોલવાનું હાલ છે, મારા પપ્પાની વાલિયા ફોલે છે. અને ભાઈ મારે છે ને હવે ચા પીવી એમ કહે છે, ચા બનાવશો. ને તો અહીંયા ફોલે છે વાલિયા ને એવું. અને ભાઈ તો અમારે વિપુલભાઈ બત્તીના છેડા પાડી દીધા. અમારે અજયભાઈ ભાઈ કારીગર લાગી ગયેલા હતા ને ત્યાં તો બત્તીના છેડા. એ ભાઈ જો હવે જમવાનું બની જશે તો જમી લઈને. તો ભાઈ દાંત રેવાતું નહીં. જો ભાઈ અહીંયા બધા બેસી જશે, જમવા બેસી જશે. ને અમારે દિનાકાની જીધો અહીંયા છે, તાપે છે જો ભાઈ અહીંયા. અને અમારે વિપુલમાં બેસી જશે જમવા. તો ભાઈ પાછું એક ફરીથી ફરીથી તો નહીં પણ આમ એની વિડીયોમાં બધાનું સ્વાગત છે ને બધાને ગુડ મોર્નિંગ. ને તો ભાઈ અમારે અરે ભાઈ ખાવાનો લઈને મંડ્યા પીડ્યા કાંઈ ગયા. ને મારે શ્રદ્ધા બંધ તાપે છે ભાઈ. ચલો ઊભા ઊભા જો આમ લગતો જ નહીં પણ તોય તાપે છે કા.
આઈફોન.
ભાઈ આઈફોન નો કવર એ તોડી નાખ્યું, આમ લીધો હતો તો ભાઈ તૂટી ગયું છે.
અહીંયા તોડી ગયો.
ને તો અમારે અજયભાઈ વાળે છે.
ફોન આવ્યો આલ્યો.
હાલો ભાઈ, તો જો વિનો મીડિયા થઈને અમારે હલવાઈને થઈ જશે આગળ. જો તા આવી જઈને હવે કરી નાસ્તો કા.
જો ખાય છે. હવે એક થેલી ભરી લીધી કે તો પછી ચા બનાવી નાખી દીધો. હવે નાસ્તો કરીએ છે ને અમારે શ્રદ્ધાબેન છે ને એ ઓલા હેઠે રમે છે. હાલો ભાઈ, તો હવે નાસ્તો કરી લઈએ. ભાઈ, તો આપણે સાને ઉપર પછી લાગી જાય વીણવાને. ભરી લીધી છે અડધી અડધી ઠેલ્યું ને ભાઈ હવે થઈ ગયો છે આમે તે ખાવાનો ટાઈમ થઈ ગયો ને તો આ રાફાએ કાઢી નાખ્યા ને મારે તોડે છે તુર ને એવું મારે દિન નાખતા અજયબેન બધે જો આમ આવી જશે જમવાને. તે અડદની દાળ છે ને અમારે શ્રદ્ધાબેન ખાય છે કા. અને ભાઈ આ છે ને અમારે શ્રદ્ધાબેન નોખો કપા રાખેલે રાખેલે ને નોખો.
હા, જોરદાર છે જો.
અમારે અજયભાઈ કરે છે ફોનમાં વાત જો આમ. તો હવે તો આપણે ફરી નાખી દીધી ને હવે પૈગા થઈ પાછા વીણવા. તો ભાઈ જો વીણ વીણે અમારે શ્રદ્ધાબેન આ કપા કરી નાખ્યો. કેટલો કા બેન? અમારે ભાઈ બોલતાય નહીં બેન. બેન, કેટલો કપા કરી નાખ્યો? તો ભાઈ બોલતાય નહીં. ને છે ને ભાઈ 5 કિલો, આખો દીનો 5 કિલો કપા વીણી નાખ્યો કા જો. તો ભાઈ વીએ થઈને બેઠા થઈ તો અમને હાલે છે અમારે રાંધવાનું હાલે છે ને આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. તો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ.